બનાસકાંઠા એલસીબીએ થરા શિહોરી હાઈવે પરથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે એક આઈસર ટ્રકમાંથી કુલ રૂપિયા 8.95 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં એક વ્યક્તિની ધરપકડ પણ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, એલસીબી ટીમે ઓગડ નજીક થરા શિહોરી હાઈવે પરથી પ્રસાર થઈ રહેલા એક આઈસર ટ્રકને રોક્યો હતો. ટ્રકની તલાશી લેતા તેમાંથી રૂપિયા 2.85 લાખની કિંમતની ચાઇનીઝ દોરીની ફિરકીઓ મળી આવી હતી. આ ઉપરાંત પોલીસે રૂપિયા 6 લાખની કિંમતનો આઈસર ટ્રક અને રૂપિયા 10,000ની કિંમતનો મોબાઈલ ફોન પણ જપ્ત કર્યો હતો. આ મામલે વડગામના મજાદાર ગામના રહેવાસી વિનોદ નાથાભાઈ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે, જે આઈસર ટ્રકમાં ચાઇનીઝ દોરીની હેરાફેરી કરી રહ્યો હતો. બનાસકાંઠા એલસીબીએ વિનોદ સોલંકી સહિત ત્રણ લોકો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આ ચાઇનીઝ દોરી ક્યાંથી લાવવામાં આવી હતી અને ક્યાં લઈ જવામાં આવી રહી હતી તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ ચલાવી રહી છે.